બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામની પ્રતિમાનું સ્થાપિત થશે અને સામાન્ય રીતે દરેક રામ મંદિરમાં ભગવાન રામની પ્રતિમા પૂજયમાન હોય છે, પરંતુ સુરતમાં એકમાત્ર એવું મંદિર છે જેમાં ભગવાન રામની પ્રતિમા નથી, પરંતુ ભગવાન રામની અનુભૂતિ દરેક ભક્તો કરતા હોય છે. કહેવાય છે કે રામ કરતાં રામનું નામ મોટું. સુરતના શ્રી રામનામ મંદિરના મહિમા અન્ય મંદિર કરતાં અલગ છે. શ્રી રામનામ મંદિર વિશ્વમાં એક એવું અનોખું મંદિર છે કે જેના વિશે કદી જોયું કે સાંભળ્યું ના હોય. શ્રી રામનામ મંદિરમાં પ્રભુ રામની પ્રતિમાના સ્થાને અગિયારસો કરોડ રામના નામ છે. રામ સે બડા રામ કા નામ, આ જ કહેવતને સાર્થક કરતું આ મંદિર છે, જેમાં દોઢ લાખથી વધુ રામ ભક્તો દ્વારા લખાયેલા અગિયારસો કરોડ રામનામ મંત્ર ધરાવતી ત્રણ લાખથી વધુ રામનામ મંત્રલેખ બુક રૂપી પ્રભુ રામની સ્થાપના કરવામાં આવી છે. બહારથી આ મંદિર સામાન્ય મંદિરની જેમ દેખાશે, પરંતુ જ્યારે તમે આ મંદિરની અંદર પ્રવેશ કરશો ત્યારે રામના નામથી જ તમને રામની અનુભૂતિ થશે. આ રામનામ મંદિરની બીજી ખાસિયત એ છે કે ભગવાન રામની પ્રતિમા ન હોવાથી ત્યાં આરતી થતી નથી, પરંતુ ત્યાં એકાવન ફૂટ ઊંચા પંચધાતુ નિર્મિત વિશ્વ શાંતિ પ્રતીક શ્રી રામ સ્તંભનું નિર્માણ કરવામાં આવ્યું છે.